ટકા જેટલી નિકાસ ગુજરાતના બંદરોથી થાય છે. ગુજરાતે Logistic Ease Across Different States LEAD સૂચકાંકમાં એચીવરનો દરજ્જો મેળવેલ છે. બે દાયકાથી યોજાતા વાઇબ્રન્ટ ગુજરાતના સફળ આયોજનના પરિણામે રોકાણ અને રોજગારની વિપુલ તકો ઉપલબ્ધ બની છે. ગુજરાત આજે ગ્રીન એનર્જી અને પ્રવાસના ક્ષેત્રમાં મહત્વની કામગીરી કરી રહેલ છે. આ ઉપરાંત સેમિકન્ડક્ટર, એરોસ્પેસ, બાયોટેકનોલોજી જેવી ઉભરતી ટેકનોલોજીના ક્ષેત્રમાં પણ મોખરે છે. ગુજરાતની નીતિઓ Make in India, Make for the World વિઝનને મજબૂત બનાવે છે. આપણું રાજ્ય સેમિકન્ડક્ટર ક્ષેત્રમાં વિશ્વસ્તરીય ઉત્પાદન કેન્દ્ર બનવા જઈ રહ્યું છે. ધોલેરા અને સાણંદ ખાતે સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમની સ્થાપના થઈ રહી છે. ભારતના વડાપ્રધાન શ્રી માનનીય મોદીજીએ અને સ્પેનના વડાપ્રધાન શ્રીની હાજરીમાં વડોદરા ખાતે લશ્કરી વિમાનો માટે ઉત્પાદનની સુવિધા શરૂ કરવામાં આવેલ છે, જે સંરક્ષણ ક્ષેત્રે દેશની આત્મનિર્ભરતાને મજબૂત બનાવશે. માનનીય અધ્યક્ષશ્રી, વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પને સાકાર કરવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા પ્રેરિત જ્ઞાન, ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિના વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે, જેથી આ સંકલ્પને સિદ્ધ કરવામાં ગુજરાત મહત્વનું યોગદાન આપી શકે. માનનીય અધ્યક્ષશ્રી, ગરીબ અને વંચિતોના વિકાસ માટે સરકાર આવાસ, અન્ન સુરક્ષા, પોષણ વગેરેને અગ્રિમતા આપે છે. આ બજેટમાં ઘરનું ઘર સ્વપ્નને પરિપૂર્ણ કરવા ગરીબો માટે ત્રણ લાખથી વધુ આવાસો પૂરા પાડવાનું આયોજન છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ આવાસ યોજના તેમજ હળપતિ આવાસ જેવી યોજનાઓ માટે હાલની એક લાખ વીસ હજારની સહાયમાં મકાન દીઠ રૂપિયા પચાસ હજારના વધારા સાથે એક લાખ સિત્તેર હજાર કરવાની જાહેરાત કરું છું. માનનીય અધ્યક્ષશ્રી, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત રાજ્યના અંદાજે પચોતેર લાખ કુટુંબોને અનાજ વિનામૂલ્યે પૂરું પાડવાનું ભગીરથ કાર્ય અમારી સરકાર કરી રહી છે. વધુમાં ગરીબ લોકોની અન્ન સુરક્ષા માટે રાહત દરે તેલ, કઠોળ, ખાંડ અને અન્ય આવશ્યક ખાદ્ય સામગ્રીઓનું વિતરણ પણ કરવામાં આવે છે. પોષણલક્ષી યોજનાઓના અસરકારક આયોજન અને અમલીકરણ અમારી સરકારનો મુખ્ય ઉદ્દેશ રહેશે. પોષણ અને તંદુરસ્તી માટે અલગ અલગ વિભાગો દ્વારા યોજનાઓ અમલમાં છે. પોષણને અગ્રિમતા આપતા આ યોજનાઓ માટે ગત વર્ષ કરતાં એકવીસ ટકા વધારાની સાથે અંદાજિત આઠ હજાર પાંચસો કરોડની જોગવાઈ સૂચવું છું.
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સંવેદના સભર પઢાઈ ભી પોષણ ભી ના ધ્યેયને સાકાર કરવા મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજનાની ડિસેમ્બર બે હજાર ચોવીસથી શરૂઆત કરવામાં આવેલ છે, જેમાં બત્રીસ હજાર બસો સિત્તોતેર શાળાઓના એકતાલીસ લાખ વિદ્યાર્થીઓને લાભ મળે છે, જે જેના માટે આ બજેટમાં રૂપિયા છસો સત્તર કરોડની જોગવાઈ સૂચવું છું. માનનીય અધ્યક્ષશ્રી, પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને પૌષ્ટિક, આરોગ્યપ્રદ અને સ્વાદિષ્ટ ભોજન આપવા બોતેર તાલુકાઓમાં સ્વૈચ્છિક સંસ્થાઓની મદદથી સેન્ટ્રલાઇઝ કિચન ઊભી કરવા રૂપિયા પાંચસો એકાવન કરોડની જોગવાઈ સૂચવું છું. બાળકોના પોષણ અને વિકાસને સુદૃઢ કરવા આંગણવાડીઓની ભૌતિક સુવિધામાં વધારો કરવા સરકારે નિર્ણય કરેલ છે, જેને વધુ કાર્યક્ષમ બનાવવા આંગણવાડી યોજના માટે રૂપિયા બસો ચુમ્મોતેર કરોડની જોગવાઈ સૂચવું છું. આ વર્ષે આપણે આદિવાસી સમાજના ભગવાન શ્રી બિરસા મુંડાજીની જન્મ જયંતિના એકસો પચાસમા વર્ષને જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ઉજવી રહ્યા છીએ. આ ખાસ સંદર્ભમાં આદિજાતિ સર્વાંગી વિકાસ માટે ન્યૂ ગુજરાત પેટર્ન યોજના માટે સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકાના વધારા સાથે રૂપિયા અગિયારસો કરોડની અગિયારસો કરોડની ફાળવણી કરું છું, જેનાથી આદિજાતિ વિસ્તારોમાં શિક્ષણ, રોજગાર અને માળખાકીય સુવિધાના નિર્માણને વધુ વેગ મળશે. શ્રમિકોને નજીવા દરે ભોજન મળી રહે તે હેતુથી શ્રમિક અન્નપૂર્ણા યોજના હેઠળ બસો નેવું કેન્દ્રો કાર્યરત છે. જરૂરિયાત પ્રમાણે શ્રમિક અન્નપૂર્ણા યોજનાનો લાભ
માન્ય માન્ય મંત્રીશ્રી માન્ય મંત્રીશ્રી એક જ સેકન્ડ. નાણાં સચિવને મારી સૂચના હતી અહીંથી કે મીડિયાને જે રાઇટિંગમાં જે આપવાની બુક છે એ હજુ ત્યાંથી પહોંચાડી નથી, તાત્કાલિક પહોંચાડવાની વ્યવસ્થા કરો. બસ આપનું કન્ટિન્યુ રાખો.
શ્રમિકોના કામના સ્થળની નજીક પાયાની સુવિધાઓ માટે રહેઠાણની વ્યવસ્થા મળી રહે તે હેતુથી મુખ્યમંત્રી શ્રમિક બસેરા યોજના માટે રૂપિયા બસો કરોડની જોગવાઈ સૂચવું છું. માન્ય મુખ્યમંત્રી શ્રીના અને માન્ય પ્રધાનમંત્રી શ્રીના દિવ્યાંગજનો પ્રત્યેની સંવેદનાને સાકાર કરવા સંત સુરદાસ યોજના હેઠળ એંસી ટકાને બદલે હવેથી સાહીઠ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા પંચ્યાસી હજારથી વધુ દિવ્યાંગોને પણ આ વાર્ષિક રૂપિયા બાર હજારની સહાય આપવાની જાહેરાત કરું છું. માન્ય અધ્યક્ષશ્રી, ગુજરાત આશરે છવ્વીસ ટકા વસ્તી યુવા છે. રાજ્યની આ યુવા શક્તિની પ્રગતિ માટે અમારી સરકાર તેમને જરૂરી શિક્ષણ, સંસાધનો તથા રોજગારી ઉપલબ્ધ કરાવવા સતત કાર્યરત છે. સામાજિક ન્યાય, આદિજાતિ તથા શિક્ષણ વિભાગ દ્વારા એક્યાસી લાખથી વધુ લાભાર્થીઓને શિક્ષણવૃત્તિ આપવાનો આપવામાં આવે છે. આ થકી શિક્ષણને સુલભ બનાવવા દરેક તબક્કે વિવિધ શિષ્યવૃત્તિઓ આપવા માટે રૂપિયા ચાર હજાર આઠસો સત્તાવીસ કરોડની જોગવાઈ સૂચવું છું. માન્ય અધ્યક્ષશ્રી, યુવાનો ઉચ્ચ અભ્યાસ મેળવી શકે તે માટે અલગ અલગ દસ જિલ્લાઓમાં કુલ વીસ સ્થળોએ સમરસ કુમાર અને કન્યા છાત્રાલય બનાવવામાં આવશે, જેનો લાભ તેર હજારથી વધુ વિદ્યાર્થીઓને મળશે. માન્ય અધ્યક્ષશ્રી, ખેલે તે ખીલેના અભિગમ સાથે ગુજરાતના યુવાનો માટે આંતરરાષ્ટ્રીય કક્ષાની રમતગમત સુવિધાઓ સ્થાપવાનું આયોજન છે. યુવાનોને વિવિધ રમતગમત સ્પર્ધાઓ માટે તૈયાર કરવા ઓલિમ્પિક રેડીનેસ પ્રોગ્રામ અમલમાં મૂકવામાં આવેલ છે. અમદાવાદ ખાતે સરદાર પટેલ સ્પોર્ટ્સ એન્કલેવ અને કરાઈ ખાતે આંતરરાષ્ટ્રીય કક્ષાની સ્પોર્ટ્સ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. આઈટીઆઈના તાલીમ તાલીમાર્થીઓને ઉદ્યોગની માંગ અનુરૂપ ટેકનોલોજી અને અદ્યતન સાધનોથી તાલીમ મળી રહે તે ઉદ્દેશથી આઈટીઆઈને અપગ્રેડ કરવા માટે રૂપિયા ચારસો પચાસ કરોડની માપતર જોગવાઈની જાહેરાત કરું છું. આ આયોજનથી આવનારા પાંચ વર્ષમાં અંદાજિત પાંચ લાખ તાલીમાર્થીઓને લાભ મળશે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ યુગમાં આપણા યુવાનો દેશ માટે અને દુનિયા સાથે કદમ મિલાવી શકે તે માટે એલડી એન્જિનિયરિંગ કોલેજ અમદાવાદ ખાતે અને અન્ય છ સરકારી ટેકનિકલ સંસ્થાઓ ખાતે એઆઈ લેબ સ્થાપિત કરવામાં આવશે. માન્ય અધ્યક્ષશ્રી, અમદાવાદ ખાતેના આઈ હબ અને આઈ ક્રિએટ થકી સ્ટાર્ટઅપ્સ માટે અનુકૂળ ઇકોસિસ્ટમ સફળતાપૂર્વક ઊભી થઈ છે. રાજ્યના અન્ય વિસ્તારોમાં સ્ટાર્ટઅપ્સનો વેગ આપવા માટે ચાર રિજિયનમાં આઈ હબ સ્થાપનાનું આયોજન છે. રાજ્ય સરકારે સર્વિસ ક્ષેત્રમાં વધુ રોજગારીનું નિર્માણ કરવાના હેતુથી ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર્સ એટલે કે જીસીસી નીતિ અમલમાં મૂકી છે, જેના અમલથી આ ક્ષેત્રની ઇકોસિસ્ટમ વધુ મજબૂત બનશે અને પચાસ હજારથી વધુ રોજગારીનું સર્જન થશે. માનનીય અધ્યક્ષશ્રી, ગુજરાતના યુવાનો માટે રોજગારીની તકો ઊભી કરવાનો અમારો સંકલ્પ છે. એમએસએમઈ, ટેક્સટાઇલ વગેરે મહત્તમ રોજગારી આપતા ક્ષેત્રો છે. આ ક્ષેત્રોને વધુ વિકસાવવા એમએસએમઈને પ્રોત્સાહન, નવી ટેક્સટાઇલ નીતિ, મેન્યુફેક્ચરિંગ પાર્ક વગેરેને લીધે રાજ્યમાં મૂડીરોકાણમાં નોંધપાત્ર વધારો થશે. આ નીતિઓ થકી લગભગ પાંચ લાખથી વધુ પ્રત્યક્ષ તેમજ પરોક્ષ રોજગારીનું નિર્માણ થશે. આ બજેટમાં રાજ્યના લઘુ, મધ્યમ અને મોટા ઉદ્યોગો ઉપરાંત સ્ટાર્ટઅપ એકમોની વિવિધ યોજનાઓ હેઠળ સહાય માટે રૂપિયા છત્રીસો કરોડની જોગવાઈ સૂચવું છું. ગુજરાત ટેક્સટાઇલ એકમો વૈશ્વિક સ્તરે સ્પર્ધાત્મક બને તે માટે રાજ્ય સરકાર દ્વારા અમલી ગુજરાત ટેક્સટાઇલ પોલિસી થકી વિવિધ સહાય પૂરી પાડવા આ બજેટમાં રૂપિયા બે હજાર કરોડની જોગવાઈ કરું છું.
કુટીર ઉદ્યોગ ક્ષેત્રમાં સ્વરોજગારીને પ્રોત્સાહન આપવા માટે વાજપેયી બેન્કેબલ યોજના હેઠળ શહેરી અને ગ્રામીણ વિસ્તારોના ઉદ્યોગ, સેવા અને વેપાર ક્ષેત્રમાં મળતી લોન વધારી રૂપિયા પચીસ લાખ તથા સબસિડીની રકમ વધારી રૂપિયા ત્રણ લાખ પચોતેર હજાર કરવાનો નિર્ણય કરેલ છે. આ જોગવાઈમાં સો ટકાનો વધારો કરી રૂપિયા ચારસો એંસી કરોડની જોગવાઈ સૂચવું છું. માનનીય અધ્યક્ષશ્રી, આદિજાતિ અને પછાત વર્ગના યુવાનો માટે સ્વરોજગારીની તક વધારવા રાજ્ય સરકારની નેમ છે. આ માટે નાણાકીય સહાય માટે વ્યાજ સબસિડી આપવાની જાહેરાત કરું છું. આ બેન્કેબલ યોજનામાં રૂપિયા દસ લાખ સુધીની લોન પર મહિલાઓને સાત ટકા અને પુરુષ લાભાર્થીઓને છ ટકા વ્યાજ સહાયનો લાભ મળશે. માનનીય અધ્યક્ષશ્રી, માનનીય વડાપ્રધાનશ્રીની દીર્ઘદ્રષ્ટિ થકી આજે પ્રવાસન ઝડપથી વિકાસ પામતું ક્ષેત્ર છે.
યુનેસ્કોની વિશ્વના સૌથી સાત સુંદર મ્યુઝિયમની યાદીમાં
ભુજનું સ્મૃતિવન સામેલ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી, ઐતિહાસિક નગરી વડનગર જેવા અનેક સ્થળોની કાયાપલટથી ગુજરાત દેશ વિદેશના પ્રવાસીઓ માટે પસંદગીનું સ્થળ બન્યું છે. વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન અઢાર કરોડ ત્રેસઠ લાખ ઘરેલું અને આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓએ ગુજરાતના મહેમાન બન્યા છે. પ્રવાસન જેવા રોજગારી લક્ષ ક્ષેત્ર વિકસાવવા આપણા યુવાનોને શહેરી અને ગ્રામ્ય ક્ષેત્રમાં વિશેષ તકો ઊભી થશે. હોટલ વ્યવસાય, પરિવહન, હસ્તકલા જેવા અનેક ક્ષેત્રોમાં પ્રત્યક્ષ તેમજ પરોક્ષ રીતે મોટા પ્રમાણમાં રોજગારીનું સર્જન થશે. આ ક્ષેત્રના વિકાસ માટે પ્રવાસન વિભાગના બજેટમાં
એકત્રીસ ટકાના વધારા સાથે વિવિધ વિભાગો હેઠળ રૂપિયા છ હજાર પાંચસો પાંચ કરોડ સૂચવું છું.
જેમાં ઇન્ટિગ્રેટેડ ટુરિઝમ ડેસ્ટિનેશન ડેવલપમેન્ટ હેઠળ પ્રવાસન મહત્વના પ્રવાસન
સ્થળોને સાંકળતા એકસો પચાસ જેટલા રસ્તાઓના વિકાસ અને પ્રવાસીઓ માટે નવીન બસો એંસી બસો
સંચાલિત કરવામાં આવશે. એકાવન શક્તિપીઠો પૈકીની આદ્ય શક્તિ મા અંબાના ધામ અંબાજીના વિકાસ માટે રૂપિયા એકસો એંસી કરોડની વિશેષ જોગવાઈ સૂચવું છું. ધાર્મિક શહેરોના સર્વાંગી વિકાસના ઉદ્દેશથી દ્વારકા, સોમનાથ, બેચરાજી, ગિરનાર, પાવાગઢ, સિદ્ધપુર, ડાકોર, પાટણ અને પાલીતાણા જેવા તીર્થસ્થાનોની માળખાગત સુવિધાઓમાં વધારો કરવામાં આવશે, જેનાથી આ શહેરોમાં પ્રવાસન ક્ષેત્રે રોકાણને પ્રોત્સાહન ઉપરાંત સ્થાનિક રોજગારીને ઉત્તેજન મળશે. કિરીટભાઈ નથી. માનનીય અધ્યક્ષશ્રી, જગતના તાત એવા અન્નદાતા માટે અમારી સરકાર હંમેશા સંવેદનશીલ રહી છે. ખેડૂતોને રાત્રે ખેતરમાં પાણી વાળવામાં ઝેરી જીવજંતુઓ તેમજ જંગલી પ્રાણીઓનો ભય રહેતો હતો. આ મુશ્કેલીઓ અને રાતના ઉજાગરામાંથી મુક્ત કરવા અમે દિવસે વીજળી આપવા માટે કિસાન સૂર્યોદય યોજના અમલમાં મૂકી છે. આ યોજના હેઠળ રાજ્યના સોળ હજાર છસો ત્યાસી એટલે કે સત્તાણું ટકા ગામડાઓમાં ખેડૂતોને દિવસે વીજળી આપવાનું ભગીરથ કાર્ય માન્ય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું છે. આ યોજનાને વધુ સુદૃઢ કરવા માટે આ બજેટમાં રૂપિયા એકવીસો પચોતેર કરોડની જોગવાઈ કરું છું. માન્ય અધ્યક્ષશ્રી, સરદાર સરોવર બંધનું કામ પૂર્ણ થયા બાદ કેનાલ હેઠળના કામો પૂર્ણતાના આરે છે. સરદાર સરોવર યોજનાની અઢાર લાખ હેક્ટર
સિંચાઈ ક્ષમતા સામે સત્તર પોઈન્ટ બાવીસ લાખ હેક્ટર સિંચાઈ વિસ્તાર વિકસિત થયેલ છે. બાકી રહેતા નહેરોના નેટવર્કના કામો પ્રગતિ હેઠળ છે.
માન્ય અધ્યક્ષશ્રી, કેન્દ્રીય બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડમાં ધિરાણની મર્યાદા ત્રણ લાખથી વધારી પાંચ લાખ કરવામાં આવી છે, જેનો જેનો પૂર્ણપણે અમલ કરવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે. જે અંતર્ગત ચાર ટકા વ્યાજ રાહત આપવા માટે રૂપિયા બારસો બાવન કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આ લોન દર વર્ષે ખેડૂતો, પશુપાલકો અને સાગર ખેડૂતોને મળતા તેઓ પોતાની પ્રવૃત્તિઓ સમયસર કરી શકે છે. રાજ્ય સરકારે પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવાને પ્રાથમિકતા આપેલી છે. પ્રાકૃતિક ખેતી અભિયાનને વેગવાન બનાવવા તેને લગતી વિવિધ પ્રવૃત્તિઓ માટે રૂપિયા ચારસો કરોડથી વધુની જોગવાઈ સૂચવું છું. કૃષિ ઉત્પાદકતા અને ખેડૂતોની આવક વધારવા માટે અમારી સરકાર કૃષિ યાંત્રિકરણને પણ મહત્વ આપે છે. આ બજેટમાં ખેડૂતોને ટ્રેક્ટર ખરીદીની હાલની સહાયમાં વધારો કરી રૂપિયા એક લાખ કરવાની જાહેરાત કરું છું. આ ઉપરાંત ખેત ઓજારો, મિની ટ્રેક્ટર, ખાતર અને અન્ય ઉપકરણો માટે સહાય આપવા રૂપિયા સોળસો બાર કરોડની જોગવાઈ કરવામાં આવેલ છે. રાઘવજીભાઈ ખુશ છે એકદમ. ઊભા પાકને વન્ય પ્રાણીઓ રક્ષણ માટે ખેતરની ફરતે ફેન્સિંગ બનાવવા માટે રૂપિયા પાંચસો કરોડની જોગવાઈ સૂચવું છું. કૃષિ ઉત્પાદનનું મૂલ્યવર્ધન કરી ખેડૂતોની આવકમાં વૃદ્ધિ કરવા agro processing and export promotion માટે રૂપિયા સો કરોડની જોગવાઈ સૂચવું છું. માન્ય અધ્યક્ષશ્રી, ગ્રામ્ય વિસ્તારોમાં વ્યવસાયની તકો અને આવક વધારવા માટે અમે ખેતીની સાથે મત્સ્ય ઉદ્યોગ અને પશુપાલનને પણ એટલો જ ભાર મૂકી રહ્યા છીએ. મત્સ્ય ઉદ્યોગ મત્સ્ય ઉત્પાદનમાં વૃદ્ધિ અને રોજગારીના સર્જન માટે આ બજેટમાં રૂપિયા સોળસો બાવીસ કરોડ પેકેજની જાહેર કરવામાં આવી છે, જે પૈકી અંદાજે રૂપિયા સત્તાવીસ હજાર યાંત્રિક, બિનયાંત્રિક બોટ અને બે લાખ જેટલા માછીમારોને વિવિધ યોજનાઓના લાભ મળશે, જેમાં મુખ્યત્વે માછીમારો માટે માળખાકીય સુવિધાઓ, વિકાસ, સ્ટોરેજ, પ્રોસેસિંગ અને નિકાસ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે.
સૌથી અગત્યની જાહેરાત, મત્સ્ય ઉદ્યોગના સર્વાંગી વિકાસ માટે ગુજરાત સરકાર કટિબદ્ધ છે અને માન્ય મુખ્યમંત્રીશ્રીએ ખેતીની જમીન પર મત્સ્ય ઉદ્યોગ કરવો હોય તો બિનખેતીની મંજૂરી લેવી નહીં તેવી નીતિ બનાવવાની જાહેરાત કરી છે. સહકારથી સમૃદ્ધિ તરફ આગળ વધવા પ્રાથમિક વિષયક સહકારી મંડળીઓને પ્રોત્સાહન આપી આર્થિક રીતે સક્ષમ બનાવવા જોગવાઈ કરવામાં આવી છે, જેનો લાભ એક લાખથી વધુ ખેડૂત સભાસદોને મળશે. પશુપાલનથી દૂધ ઉત્પાદન દ્વારા લાખો ખેડૂત પરિવારોને પૂરક આવી આવક થઈ છે. ગીર ગાય આપણા રાજ્યનું ગૌરવ અને આગવી ઓળખ છે, જેનું સંવર્ધન, સંરક્ષણ અને આનુવંશિક ઓલાદ સુધારણા માટે પોરબંદરના ધરમપુર ખાતે વિવિધ અત્યાધુનિક સુવિધાઓ ઊભી કરવામાં આવશે. ગુજરાત શ્વેત ક્રાંતિની જન્મભૂમિ છે. પશુપાલન અને ડેરી ઉદ્યોગ થકી આજે રાજ્યની અગિયાર લાખથી વધુ મહિલાઓ પશુપાલકો સ્વરોજગારી મેળવવા ઉપરાંત રાજ્યની પ્રગતિમાં યોગદાન આપી રહેલ છે. માન્ય અધ્યક્ષશ્રી, આધુનિક ગુજરાતના નિર્માણમાં નારી શક્તિની ભૂમિકા અગત્યની છે, જેમાં મહિલા શિક્ષણ મુખ્ય પાયો છે. અમારી સરકારે ગત વર્ષે જાહેર કરેલી નમો લક્ષ્મી યોજના થકી દસ લાખ જેટલી વિદ્યાર્થીનીઓ અને નમો લક્ષ્મી નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના થકી અંદાજિત અડસઠ હજાર વિદ્યાર્થીઓને સહાય આપવામાં આવી રહેલ છે. મહિલાઓને પગભર કરવા નમો ડ્રોન દીદી યોજનાને પ્રોત્સાહન આપવા ડ્રોન દ્વારા ખાતર, જંતુનાશકોનો છંટકાવ કરવાની તાલીમ આપવામાં આવી રહી છે. વધુમાં લખપતિ દીદી યોજનાને પ્રોત્સાહન આપવા વિવિધ કૌશલ્યમાં તાલીમ આપવા તથા સ્વરોજગાર શરૂ કરવા માટે વ્યાજ મુક્ત લોન આપવાની જાહેરાત આપવામાં આવેલ છે. મહિલાઓની આત્મનિર્ભરતા માટે હું નવી સખી સાહસ યોજનાની જાહેરાત કરું છું, જેમાં મહિલાઓને સાધન સહાય, લોન ગેરંટી તથા તાલીમ આપવા માટે રૂપિયા સો કરોડની જોગવાઈ કરેલ છે. માન્ય અધ્યક્ષશ્રી, આપણી જે બહેનો નોકરી માટે પોતાના ઘરથી દૂર રહેવાની જરૂર પડે છે તેના માટે અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ અને ગાંધીનગરમાં સુવિધાજનક વર્કિંગ વુમન હોસ્પિટલ બનાવવાનું આયોજન છે. પર્યાવરણની જાળવણી માટે પરંપરાગત ઈંધણને બદલે એલપીજીના ઉપયોગથી ધુમાડો ઓછો થાય અને બાળકો અને મહિલાઓનું આરોગ્ય જળવાય તે માટે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના તથા રાજ્ય સરકારની પીએનજી એલપીજી સહાય યોજના અંતર્ગત રૂપિયા પાંચસો કરોડની જોગવાઈ સૂચવું છું.
માન્ય અધ્યક્ષશ્રી, માન્ય મુખ્યમંત્રીશ્રીની આગેવાનીમાં એક બીજો મહત્વનો નિર્ણય જે સામાન્ય જનતાને અસર કરે છે તે લેવામાં આવ્યો છે. જનતા જૂથ અકસ્માત યોજના હેઠળ નિરાધાર વિધવા બહેનો, ખેડૂતો, પશુપાલકો, અસંગઠિત શ્રમિકો, શાળા કોલેજના વિદ્યાર્થીઓ, દિવ્યાંગો, સફાઈ કામદારો જેવી વિવિધ કેટેગરીના કુલ ચાર કરોડ પિસ્તાલીસ લાખથી વધુ લાભાર્થીઓને આવરી લેવામાં આવેલ છે. હાલમાં આ યોજના હેઠળ પચાસ હજારથી બે લાખ સુધીનું વીમા કવચ આપવામાં આવે છે, જેમાં વધારો કરી આગામી વર્ષે બે લાખથી ચાર લાખ સુધીનું કવચ પૂરું પાડવાની જાહેરાત કરું છું. ગરીબોના સર્વાંગી વિકાસ, યુવાઓને શિક્ષણ સાથે કૌશલ્યવર્ધન, અન્નદાતાને રાજ્યની સમૃદ્ધિમાં અગ્રેસર બનાવવા તેમજ નારી શક્તિના ઉત્કર્ષની સાથે તેને અનુકૂળ વાતાવરણ પૂરું પાડવા સરકાર મક્કમતાથી આગળ વધી રહી છે. માનનીય અધ્યક્ષશ્રી, માનનીય પ્રધાનમંત્રી શ્રીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પને પરિપૂર્ણ કરવા ગુજરાત સરકારે વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસનો રોડમેપ તૈયાર કર્યો છે. બે દાયકાના અવિરત વિકાસનું સાતત્ય જાળવી રાખી આગામી બે દાયકામાં ગુજરાતના નાગરિકો માટે સમૃદ્ધ જીવન, સમૃદ્ધ આવક, લિવિંગ વેલ, અર્નિંગ વેલ મેળવી શકે તે હેતુથી માન્ય મુખ્યમંત્રીનું વિઝન છે. સરકારના આ વિઝનને હકીકતમાં પરિવર્તિત કરવા આયોજનબદ્ધ પ્રોજેક્ટ્સ અને પ્રજા કલ્યાણકારી યોજનાઓ અમલમાં મૂકવાની નેમ ધરાવે છે. આ હેતુ માટે આગામી પાંચ વર્ષ માટે રૂપિયા પચાસ હજાર કરોડનું વિકસિત પચાસ હજાર કરોડનું વિકસિત ગુજરાત ફંડ સ્થાપિત કરવાની જાહેરાત કરું છું અને એ માટે આ વર્ષે રૂપિયા પાંચ હજાર કરોડની જોગવાઈ કરું છું. રાજ્ય સરકારે નીતિ આયોગની તર્જ ઉપર આધારિત ગુજરાત રાજ્ય ઇન્સ્ટિટ્યુશન ફોર ધ્યાને લઈ વિવિધ ક્ષેત્રો માટે વ્યૂહાત્મક યોજનાઓ બનાવવાનો છે. નીતિ આયોગે દેશમાં ચાર વિસ્તારોને ગ્રોથ હબ તરીકે પસંદ કર્યા છે, જેમાં સુરત ઇકોનોમિક રિજન એસઈઆરનો સમાવેશ થાય છે. આ વિસ્તારને વૈશ્વિક તર્જ પર વિકસાવવા માટે છપ્પન પરિયોજનાઓ બનાવવામાં આવી છે, જેનાથી એસઈઆર હેઠળના સુરત, ભરૂચ, વલસાડ, નવસારી, તાપી, ડાંગ એમ છ જિલ્લાઓમાં ઉદ્યોગ, પ્રવાસન, રોડ નેટવર્ક તથા માળખાકીય સુવિધાઓમાં વૃદ્ધિ થશે. ગુજરાતને એક વિકસિત અને સમૃદ્ધ રાજ્ય બનાવવા સુરત ઇકોનોમિક ઝોન સહિત કુલ છ ગ્રોથ હબ વિકસાવવામાં આવશે, જેના માટે હાલ અમદાવાદ ક્ષેત્ર, વડોદરા ક્ષેત્ર, રાજકોટ, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાનો વિસ્તાર અને કચ્છ માટે રિજિયોનલ ઇકોનોમિક પ્લાન બનાવવામાં આવી રહ્યા છે, જેમાં ગુજરાતના બાકીના તમામ જિલ્લાઓનો સમાવેશ કરવામાં આવશે, જેનાથી રાજ્યનો સર્વાંગી અને સંતુલિત ક્ષેત્રીય વિકાસ શક્ય બનશે.
રાજ્યના સર્વિસ સેક્ટરને વેગ આપવા માટે હું કમિશનર ઓફ સર્વિસ સર્વિસીસની નવી કચેરી ઊભી કરવાની જાહેરાત કરું છું. રાજ્યની નદીઓના પાણીનો સુચારુ જળ સંચય થાય અને મહત્તમ માત્રામાં ભૂગર્ભ જળ રિચાર્જ થઈ શકે તે માટે એકસો પંચ્યાસી રિવર બેઝિનમાં ટેકનોફિઝિબિલિટી અભ્યાસ કરીને એક માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવશે. વધુમાં રાજ્યના ગામો અને શહેરોની ભવિષ્યની પીવાના પાણીને જળ સુરક્ષા સુનિશ્ચિત કરવા નર્મદા બલ્ક પાઇપલાઇન માટે રૂપિયા છવ્વીસો છત્રીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. માનનીય અધ્યક્ષશ્રી, ઉર્જા સુરક્ષા માટે બે હજાર ત્રીસ સુધીમાં રિન્યુએબલ એનર્જીનો લક્ષ્યાંક વધારીને સો ગીગાવોટથી વધુ કરવાનું આયોજન છે. હાલમાં સાડત્રીસ ગીગાવોટના રિન્યુએબલ એનર્જી પાર્કનું નિર્માણ કાર્ય કચ્છ ખાતે પ્રગતિ હેઠળ છે. એનર્જી સ્ટોરેજ અને પંપ સ્ટોરેજ પ્રોજેક્ટ અંતર્ગત અંદાજપત્રમાં વિશેષ જોગવાઈ કરવામાં આવેલ છે. માનનીય અધ્યક્ષશ્રી, ગુજરાત ભૂકંપ, ચક્રવાત જેવી કુદરતી આપત્તિઓની શક્યતા ધરાવતું રાજ્ય છે. આપત્તિ વ્યવસ્થાપનને ઝડપી બનાવવાના લક્ષ્ય સાથે સાયક્લોન પ્રતિરોધક વીજ માળખું, રસ્તાઓ તથા અન્ય માળખાકીય સુવિધા બનાવવાનું આયોજન છે. માન્ય અધ્યક્ષશ્રી, રાજ્યમાં ભારે ટ્રાફિક ધરાવતા રસ્તાઓ માટે હાઈસ્પીડ કોરિડોર તેમજ એક્સપ્રેસ વે વિકસાવવા માટે આ બજેટમાં રૂપિયા એક હજાર વીસ કરોડની જોગવાઈ સૂચવું છું. ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોર પ્રોજેક્ટ હેઠળ તેરસો સડસઠ કિલોમીટરના બાર નવીન હાઈસ્પીડ કોરિડોર વિકસાવવામાં આવશે. માન્ય અધ્યક્ષશ્રી, વધુમાં રાજ્યમાં બે નવા એક્સપ્રેસ વે વિકસાવવામાં આવશે, જેમાં બનાસકાંઠાને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે સાથે જોડતા ડીસાથી પીપાવાવ રસ્તાને નમો શક્તિ એક્સપ્રેસ વે તરીકે વિકસાવવામાં આવશે. આ ઉપરાંત મહત્વના પ્રવાસન સ્થળોને હવાઈ માર્ગે જોડવાનું આયોજન છે. ભારત સરકારના સહકારથી સુરત, વડોદરા, ભાવનગર અને પોરબંદર એરપોર્ટના વિસ્તરણ તથા દાહોદ ખાતે ગ્રીનફિલ્ડ એરપોર્ટ બનાવવાનું આયોજન છે. માન્ય અધ્યક્ષશ્રી, અમદાવાદથી રાજકોટ અને તેનું એક્સટેન્શન દ્વારકા, સોમનાથ તથા પોરબંદર જેવા ધાર્મિક પ્રવાસન સ્થળો અને બંદરોને જોડતા સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વે તરીકે વિકસાવવામાં આવશે. માન્ય અધ્યક્ષશ્રી, ગુજરાતની પચાસ ટકા વસ્તી શહેરી વિસ્તારોમાં રહે છે. વિકસિત ગુજરાતની યાત્રામાં શહેરીકરણ મહત્વનો ભાગ ભજવે છે. શહેરોને ગતિશીલ, જીવંત, રહેવાલાયક અને પર્યાવરણની દ્રષ્ટિએ ટકાઉ તેમજ સક્ષમ બનાવવા સરકાર કાર્યરત છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી અને તત્કાલીન માનનીય મુખ્યમંત્રી શ્રી માનનીય નરેન્દ્રભાઈ મોદીજીએ વર્ષ બે હજાર પાંચને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવી શહેરોના વિકાસની એક નવી દિશા કંડારી હતી. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં શહેરોને આગળ ધપાવવા અવિરત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. બે દાયકાથી આ અવિરત વિકાસ યાત્રામાં ભૌતિક સુવિધાઓ, આધુનિક પરિવહન સુવિધાઓ દ્વારા ગુજરાતના શહેરો વિકસિત થયા છે. આ ઉપલબ્ધિ માટે રાજ્ય સરકાર, સ્થાનિક પ્રશાસન અને નાગરિકોની સહભાગિતાને ધન્યવાદ આપું છું. આ વિકાસ યાત્રાને આગળ ધપાવતા આ વર્ષને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવાની જાહેરાત કરું છું અને આ માટે આ માટે શહેરી વિભાગનો બજેટ આશરે ચાલીસ ટકા વધારીને ત્રીસ હજાર ત્રણસો પચીસ કરોડ કરવામાં આવ્યું છે. આ વર્ષને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવાની જાહેરાત કરું છું અને આ માટે શહેરી વિકાસ વિભાગનું બજેટ આશરે ચાલીસ ટકા વધારીને ત્રીસ હજાર ત્રણસો પચીસ કરવામાં આવેલ છે. રાજ્ય સરકારે ગત બજેટમાં જાહેર કરેલ નવ મહાનગરપાલિકાની રચનાને વિધિવત સ્વરૂપ આપેલ છે, જેના વિકાસને વેગ આપવા માટે રૂપિયા ત્રેવીસો કરોડની જોગવાઈ સૂચવવામાં આવેલ છે. વધુમાં હાલની નગરપાલિકાઓને અપગ્રેડ કરવાનું તથા નવા નવી નગરપાલિકા બનાવવાનું આયોજન છે. રાજ્યની ઓગણસિત્તેર જેટલી નગરપાલિકાઓના વર્ગમાં ફેરફાર કરવામાં આવશે, જેમાં જિલ્લા મથકની ખંભાળિયા, લુણાવાડા, મોડાસા, વ્યારા, છોટાઉદેપુર, દાહોદ તથા રાજપીપળાને અપગ્રેડ કરવામાં આવશે. તેમજ દ્વારકા, પાલીતાણા, ચોટીલા તથા ડાકોર જેવા ધાર્મિક સ્થળોની નગરપાલિકાઓને પણ સમાવેશ થાય છે. વડનગરના પચીસો વર્ષ જેટલા પૌરાણિક અને ઐતિહાસિક સાંસ્કૃતિક વારસા તેમજ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ફલક પરના